વિવિધ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાડવાના રહેશે તેવું જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા હુકમ જાહેર કરાયો.
જિલ્લામાં આવેલ bank, petrol pump, vital installation, ટોલનાકા, સિનેમાઘર, hotel, shopping centre અને જ્વેલર્સની દુકાન વગેરેમાં રોજબરોજ નાણાંની લેવડ દેવડ થતી હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ્સ રાખતા નથી. આવા સંજોગોમાં ભવિષ્યમાં આવા બેંક લૂંટ કે અન્ય કોઈ બનાવ ન બને અને બને તો તે અંગે તમામ ઈસમોની હરકત જાણી શકાય તે માટે જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા હુકમ જારી કરી કચ્છ જિલ્લાની મહેસૂલી હદમાં આવેલા તમામ રાષ્ટ્રીય, ખાનગી તેમજ સહકારી બેંક, પેટ્રોલ પંપ, જ્વેલર્સની દુકાન, શોપિંગ સેન્ટર, હોટલ, ટોલ નાકા તેમજ સિનેમાઘરોએ સીસીટીવી કેમેરા કેશિયરની કેબિન ઉપર, મેઇન દરવાજા ઉપર તથા ટ્રેઝરી ઉપર લગાવવા તેમજ તેમના હસ્તકના એટીએમ સેન્ટર, ગેર બેન્કિંગ સેન્ટર, આંગણવાડી પેઢી, money exchange, petrol pump, gas filling centre, vital installations, જ્વેલર્સની દુકાન, હેવી વોટર પ્લાન્ટ, તમામ private company, shopping centres, multiplex theatres, commercial centres, hotels, guest house, lodging, boarding, ધર્મશાળા, અતિથિગૃહ, વિશ્રામગૃહ, restaurant, fast food parlour, બહુમાળી બિલ્ડિંગ, મોટા ધાર્મિક સ્થળ તેમજ જુદા જુદા પાર્ટી પ્લોટ તથા અતિથિગૃહ કે જ્યાં લગ્ન તેમજ અન્ય સામાજિક પ્રસંગોના આયોજન કરવામાં આવે છે, તેના માલિકો, ઉપભોક્તા, વહીવટકર્તાઓએ તેમના આ ધંધાના સ્થળોએ પ્રવેશદ્વાર ઉપર પૂરતા પ્રમાણમાં તાલીમબદ્ધ સિક્યુરિટી ગાર્ડને મેટલ ડિટેક્ટર સાથે ફરજ પર નિયુક્ત કરવાના રહેશે અને આ તમામ જણાવેલ તમામ સ્થળ પર સીસીટીવી, નાઇટ વિઝન તથા હાઈ ડેફિનેશન સાથેના સારી ગુણવત્તાવાળા સીસીટીવી કેમેરા લગાડવાના રહેશે. તમામ માણસોને અવરજવર વ્યવસ્થિત રીતે તેમજ ક્લિયર જોઈ શકાય અને પ્રવેશ કરતા વાહનોના રજિસ્ટ્રેશન નંબર પ્લેટ સ્પષ્ટ રીતે દેખાય તે રીતે સીસીટીવી કેમેરા લગાડવા તેમજ petrol, diesel, gas filling station બહારના ભાગે પીટીઝેડ એટલે કે પાન ટિલ્ટ ઝૂમ કેમેરા લગાડવાના રહેશે અને તેનો ડેટા એક માસ સુધી સાચવી રાખવા અને આ ડેટા પોલીસ અધિકારી તરફથી માંગણી કરીએ આપવા આ હુકમમાં જણાવવામાં આવ્યું છે. આ જાહેરનામું 20/7/2024 સુધી અમલમાં રહેશે. આ હુકમ કચ્છ જિલ્લાના સમગ્ર વિસ્તાર માટે લાગુ પડશે. આ હુકમનો ભંગ કે ઉલ્લંઘન કરનાર ભારતીય દંડ સંહિતાની કલમ 188 મુજબ શિક્ષાને પાત્ર થશે.